Palej national highway road number અડતાલીસ ઉપર આવેલ સ્વામિનારાયણ ફેમિલી રેસ્ટોરન્ટના ગેટની સામે જાહેર રોડ ઉપર કરજણ એમજીવીસીએલના જુનિયર એન્જિનિયરે દસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ગામે ખેતીલાયક જમીન ધરાવતા ખેડૂત જમીનમાં નવો વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન કરજણ બે ખાતે અરજી કરી ક્વોટેશન મુજબ ફી ભરવામાં આવી, તેમ છતાં વીજ કનેક્શન ન આપતા ખેડૂત આક્ષેપિતને મળી રજૂઆત કરતા આક્ષેપિતે નવું વીજ કનેક્શન આપી ટીસી ટ્રાન્સફોર્મરની જગ્યાએ ઉપર મૂકવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માગણી કરેલ, જે લાંચની લક- રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદી આપી હતી. જે આધારે આજરોજ લાંચના છટકાનું આયોજન કરેલ, જે દરમિયાન જુનિયર એન્જિનિયર જયમિત કુમાર મહેશભાઈ પટેલે ખેડૂત સાથે જે બાબતે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી સ્થળ પર પકડાઈ જતા એસીબીના છટકામાં. Bureau report, Karjan Sandesh news, Palej.